જંબુસર નગરપાલિકાના અંડરગ્રાઉન્ડ પીવાના પાણીની લાઇનમાં એકાએક પાણી ઓવરફ્લો થતા નોંધણા ગામના ખેતરોમાં પાણી પ્રવેશી જતા ઉભા પાકને મોટું નુકસાન થતા ખેડૂતો હવે વળતરની માંગણી કરી રહ્યા છે.
જંબુસર તાલુકાના નોંધણા ગામે ખેતરોમાં પાણી ભરાઈ જવાના કારણે ઊભા પાકને વ્યાપક નુકસાન થયું છે. જંબુસર નગરપાલિકાની અંડરગ્રાઉન્ડ પાણીની લાઈન ઓવરફ્લો થતા આ સ્થિતિ સર્જાય છે. સારોદથી જંબુસર નગરને પીવાનું પાણી પૂરું પાડતી આ લાઇનના કારણે ખેડૂતોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. ખેતરોમાં પાણી ભરાઈ જવાને લીધે કપાસ, તુવેર અને દિવેલા જેવા પાકને મોટું નુકસાન થયું છે. ખેડૂતોના જણાવ્યા અનુસાર પાણી ભરાવાને કારણે પાક સડી ગયો છે અને ઉપજમાં ઘટાડો થયો છે. આ પાક નુકસાનના કારણે ખેડૂતોએ સરકાર પાસે યોગ્ય વળતરની માંગ કરી છે. તેઓએ જણાવ્યું છે કે આર્થિક રીતે તેમને મોટો ફટકો પડ્યો છે. ખેડૂતોએ આક્ષેપ કર્યો છે કે આ સમસ્યા અંગે વારંવાર રજૂઆતો કરવા છતાં આજ દિન સુધી કોઈ નિરાકરણ લાવવામાં આવ્યું નથી. તેમની ફરિયાદોને અવગણવામાં આવી રહી છે.
રમેશભાઈ બુધાભાઈ વાઘેલા.
અચ્છા, હવે કયા ગામના છો તમે?
નોંધના ગામ.
અને શું પ્રોબ્લેમ થઈ છે તમને?
પ્રોબ્લેમ અમારે એ છે કે અમારી જે દાણા રાખેલી જમીનો છે તે અમારા છે તે પાણીથી ભરાઈ ગયેલી છે. હવે એની નુકસાની છે તે અમે સરકાર તરફથી જે કંઈ મળે તે અમે માંગ કરી શકીએ.
અચ્છા, આ નુકસાની કઈ રીતને થઈ છે?
આ નુકસાની અંડરગ્રાઉન્ડ નગરપાલિકાવાળા અંડરગ્રાઉન્ડ છે તે પાઇપલાઇન દબાવેલી હતી, એમાંથી અમુક અમુક અંતરની અંદર કુંડા મૂકેલા છે. એ કુંડા છે તે ઓવરફ્લો થવાથી આ બધું પાણી છે તે આ બધી જમીનોની અંદર ઘૂસી ગયેલું છે.
કઈ કઈ નગરપાલિકા કઈ?
જંબુસર નગરપાલિકા.
અચ્છા, અને એની રજૂઆત તમે કરી ખરી?
એમની રજૂઆત અમે છે તે સાહેબ પાસે કરેલી છે, મયંક પટેલ, મનન પટેલ પાસે. તે ભાઈ અમને એમ કહે છે કે અમે છે તે રિપેર થઈ જશે, આ થઈ જશે, અમે કાલે આવીને જોઈ લઈશું. પણ અમે 4થી 5 દિવસથી અમે એમને કોલ કરીએ છીએ, પણ કંઈક પણ હરખો જવાબ અમને દેતા નથી.
એમ છે, એટલે હવે તમારી શું માંગ છે?
અમારે તો એમ જ માંગ છે કે સરકાર તરફથી અમને જે કંઈ મળે કે જે કંઈ જેનાથી થયેલું હોય આ નુકસાન, એ અમને ભરપાઈ કરે એવી અમે આશા રાખીએ.